એક બે
હાલો આપજો ડિમાન્ડ. 300 મૂકો. 250 રૂપિયા, 250, 250 રૂપિયા, 250, 50, 60, 65, 67, 68, 68 રૂપિયા, 69, 70, 72, 73, 74, 78, 80, 81, 82, 280 રૂપિયા, 80, 80 રૂપિયા, 30, 330 રૂપિયા, 30, 30 રૂપિયા, 331, 32, 33, 34, 35, 41, 43, 51, 351, 52, 352 રૂપિયા, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 358, 58 રૂપિયાના, 360, 60, 61, 62, 63, 64, 65, 365, 65 રૂપિયાના, 66, 68, 68, 69, 70, 71, 72, 73, 75, 76 રૂપિયા, 76, 76 રૂપિયાના, 376,
નહીં નહીં, આમાં નહીં. આ દોઢ નો છે, અલગ જ દામ છે. હાવ 51. હા, તો છે એ હાથ ફેરે, હાથ ફેરે, ઉભરે હાથ ફેરવે છે, ઉભરે હાથ ફેરવે. અમીર હાથ ફેરે, ઉભરે હાથ ફેરવે, ઉભરે એને હાથ ફેરવે એટલે મળે. 300 પૂરી.
376 રૂપિયા, 76 રૂપિયાના, 77, 77, 77 રૂપિયાના, 77.
સારું છે.
આવે છે, આવે છે, આવે આવે આવે. 23, 323, 23 રૂપિયાના, 24, 324 રૂપિયા, 24, 24 રૂપિયાના, 25, 26, 27, 28, 28 રૂપિયાના, ત્રણ વાર લાલ સાઠ.
328.
300 રૂપિયા, 300, 11, 12, 13, 14, 15, 16, 31, 32, 35, 36, 42, 43, 343.
એક વાગ્યો સુધી એકવાનું છે કે દોઢ?
એક વાગ્યા સુધી.
એમાં એક જ હોય, એમાં પૂછવાનું ન હોય.
કેટલા?
43.
43, 50, 350 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 62, કોણ બોલ્યો? 63, 64, 65, 66, 67, 68, 368. ત્રણ વાર 300, 300 રૂપિયાના બોલો કોઈને?
368માં આવી ગઈ છે.
300, 300, 300 રૂપિયાના,
ભલે ખાલી કરવા દે. ઉપર માલ છે, ઉપર આવશે. બોલે ડેમેજ ન નીકળે કાંઈ વસ્તુ ગેરંટી એમાં.
300, 300 રૂપિયા, 300, 300 રૂપિયાના, ત્રણ વાર ફેલ.
કોનામાં છે?
હાલો ની આપજો ડિમાન્ડ. હા હા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 260 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 61, 62, 62, 70, 71, 72, 75, 77, 78, 80, 81, 281, 82, 85, 86, 90, 91, 92, 301, 2, 3, 3, 303 રૂપિયા, 3, 4, 304 રૂપિયા, 4, 4 રૂપિયા ને બોલો
61. હાલો મસ્તું નું છે.
આપણું છે 5.
કોઈને? 5, 6, 7, 8, 9, 10, 10, 310, 10 રૂપિયા, 11, 12, 13.